ભુજમાં છ વર્ષીય પુત્રનો ડેન્ગ્યુનો રિપોર્ટ આવતા માતા તરછોડીને નાસી ગઈ. ભુજની ગીતા માર્કેટ પાસે રહેતી એક મહિલા તેના છ વર્ષના બાળકને જીકે જનરલ હોસ્પિટલમાં દાખલ કર્યા પછી બાળકને ડેન્ગ્યુ હોવાનો રિપોર્ટ આવતા માતા તેને તરછોડીને નાસી ગયાની જાણ પીડિયાટ્રિક વિભાગે પોલીસને કરતા પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. મળતી વિગતો અનુસાર ભુજના ગીતા માર્કેટ પાસે રહેતા છ વર્ષના સિંઘમ નામના બાળકને બીમારી સબબ તેની માતા સારવાર માટે જીકે જનરલ હોસ્પિટલમાં લાવી હતી, જ્યાં બાળકને પીડિયાટ્રિક વિભાગમાં રાખવામાં આવ્યો હતો. તે સમય દરમિયાન તારીખ દસ જાન્યુઆરીના રોજ સિંઘમ નામના બાળકને ડેન્ગ્યુ હોવાનો રિપોર્ટ આવ્યો હતો. આથી તેની માતા બાળકને તરછોડીને નાસી ગયાની જાણ પોલીસને કરતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.